નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા નગરમાં રખડતા ઢોર અંગે નગરપાલિકામાં મીટિંગ યોજાઈ હતી. પાદરા પોલીસ અને પશુપાલકો વચ્ચે મીટિંગમાં પ્રથમ તબક્કામાં બિનવારસી ઢોરને ભેગા કરી પાંજરાપોળ મોકલવામાં આવશે તેવો નિર્ણય લેવાયો છે. પાદરા નગરપાલિકાના સભાખંડમાં રખડતા ઢોર અંગે મીટિંગ યોજાઈ હતી. પાદરા નગરમાં દિન પ્રતિદિન અનેક સ્થળો અને હાઈવે પર રખડતા ઢોરનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે. કેટલાક બનાવોમાં તો રખડતા ઢોરના કારણે લોકો ઇજાગ્રસ્ત પણ થતા હોય છે અને વિકટ બનતી પરિસ્થિતિને લઈને પાદરા પોલીસ તથા પાદરા નગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશોની પશુપાલક સાથે મીટિંગ યોજાઈ હતી, જેમાં રખડતા ઢોર અંગે કાયમી નિકાલ કરવા માટે તેમજ રખડતા ઢોરોથી છુટકારો મળે તે માટે અનેક સૂચનો કરવામાં આવ્યા હતા. બિનવારસી પશુઓને પાંજરાપોળ અથવા અન્યત્ર સ્થળે ખસેડવાની ચર્ચાઓ કરવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા ખાતે પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાની ટીમ તરફથી પાદરા શહેરના માલધારીઓને બોલાવીને રખડતા ઢોરો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી. જે બાબતે નગરપાલિકા તરફથી સારેજા મુકામે એક જગ્યા છે, નગરપાલિકા તરફથી જેટલા ઢોરો પકડાશે એ તમામ ઢોરોને સારેજા ખાતે ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદ આજુબાજુના જે પાંજરાપોળ છે તેનો સંપર્ક કરીને જે પાંજરાપોળવાળા તૈયાર રેડી થશે ઢોરોને રાખવા બાબતે, તો નગરપાલિકા તરફથી પકડાયેલા ઢોરોને નજીકના પાંજરાપોળમાં ખસેડવામાં આવશે.
સાહેબ, આ મૂળ કામગીરી પાદરા નગરપાલિકાની કે પોલીસ?
આ કામગીરી પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકા બંનેની સહિયારી કામગીરી છે.
આટલા સમયથી કેમ આ પ્રોબ્લેમ સોલ્વ ના થયો?
કોર્પોરેટર પણ ક્યાંક રખડતા ઢોરોના
આપણે
લાગે છે પાદરા નગરપાલિકાની બેદરકારીના કારણે પોલીસે મેદાનમાં ઉતરવું પડ્યું.
ના, એવું નથી. ઓલરેડી આ કામગીરી કરવા બાબતે આપણે જગ્યા નક્કી ગયા વર્ષે ફાઇનલ કરેલી છે.
પાદરા નગરપાલિકા
એ બાબતે નગરપાલિકાનો ઠરાવ કરવો પડે છે, જગ્યા ફાઇનલ કરવી પડે છે, એના માટેનું એસ્ટિમેટ આખું બનાવ્યું છે, તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, ઇવન ટેન્ડરની 30 દિવસની પ્રોસેસ કરવી પડે છે. અને આ કામ બાબતે નગરપાલિકા ઓછામાં ઓછું 3 વખત ટેન્ડર કરેલું છે. આ તો વહીવટી કારણોસર કોઈ એજન્સી આવેલ નથી, જેથી ડિલે થયેલું છે.
Brajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.